પંચાલ ગુજરાત ભાજપના પ્રમુખ બનશે. દાવેદારી માટે સિંગલ ફોર્મ ભર્યું હોવાથી હવે નવા પ્રદેશ પ્રમુખ માટે ચૂંટણીની કોઈ જરૂરિયાત નહીં રહે. જગદીશ પંચાલ વન વે પ્રદેશ પ્રમુખ બની જશે. ભાજપના ઓબીસી નેતાઓએ આજે વિજય મુહૂર્તમાં દાવેદારી ફોર્મ ભર્યું ત્યારે અમદાવાદથી આવતા આ નેતાઓનો પાવર ગજબનો છે. થોડા સમય પહેલા જગદીશ વિશ્વકર્માએ કલેક્ટરને મંત્રીનો પાવર બતાવ્યો હતો. તેઓએ કલેક્ટરને જમીન પર ભૂખ્યા બેસાડી રાખ્યા હતા. જગદીશ વિશ્વકર્મા બન્યા હતા નાયક. તમે એક નાયક ફિલ્મ તો જોઈ જ હશે. આજે પણ ઘણા લોકો નેતાઓ અનિલ કપૂરની કોપી કરતા ખચકાતા નથી. ખરો જનનાયક એ જ કહેવાય જે લોકોની વચ્ચે રહી અને લોકોની સમસ્યાઓનો વાચા આપે. આપણે અહીં એક એવી જ સ્ટોરીની ચર્ચા કરી રહ્યા છીએ, પણ તમે માનશો નહીં, આ સ્ટોરી એક ગુજરાતની છે. સામાન્ય રીતે જિલ્લા કક્ષાએ કલેક્ટર જિલ્લાનો રાજા ગણાય છે. જગદીશભાઈ સમસ્યાને જાણવા ગામમાં પહોંચી ગયા હતા. કલેક્ટર, ડીડીઓ કોઈ ગામની મુલાકાત લે એટલે તેમની રાજા જેવી સરભરા થઈ હોય છે. જોકે તમને ખબર નહીં હોય, પણ ગુજરાતના સહકાર મંત્રી અને આજે ગુજરાત પ્રદેશ ભાજપના અધ્યક્ષ બનવા જઈ રહ્યા જગદીશભાઈ વિશ્વકર્માએ કલેક્ટર, ડીડીઓ સહિતના અધિકારીઓનો પાવર ઉતારી દીધો. પ્રભારી મંત્રી તરીકે પાણીની સમસ્યાઓની અવારનવાર ફરિયાદ આવતા જગદીશભાઈએ જાતે જ તાકીદે ફરિયાદની વાસ્તવિકતા જાણવા સીધા ગામ પહોંચવાનો નિર્ણય લીધો હતો. સહકાર મંત્રી જગદીશભાઈએ અધિકારીઓને પણ હાજર રહેવાની સૂચના આપી હતી. ગાંધીનગરથી મંત્રી સીધા જ આ બોર્ડર વિસ્તારના ગામમાં ગયા હતા. ગામમાં પાણી ન આવતા ગ્રામજનોને પરેશાન હતા અને સભા ભરી બેઠા હતા. એ સમયે મંત્રી જ સીધા ગ્રામજનો વચ્ચે જઈને જમીન પર બેસી ગયા અને ગ્રામજનોની સમસ્યા સાંભળવા લાગ્યા. આ સ્થિતિને જોઈ જિલ્લા કલેક્ટર સહિત આ અધિકારીઓએ ફરજિયાત જમીન પર બેસવાનો વારો આવ્યો. જગદીશભાઈ વિશ્વકર્મા પણ સમસ્યાનું સમાધાન ન થાય ત્યાં સુધી ગ્રામજનો વચ્ચે બેસી રહ્યા. મંત્રી પોતે તો ભૂખ્યા રહ્યા અને અધિકારીઓને પણ ભૂખ્યા રાખ્યા. તેનું પરિણામ એ આવ્યું કે મંત્રીજીની મુલાકાત બાદ બીજા જ દિવસે ગ્રામજનોની પાણીની સમસ્યાનો ઉકેલ આવી ગયો અને અધિકારીઓએ પોતાની ઓકાત દેખાઈ ગઈ. આજે જગદીશભાઈ વિશ્વકર્માએ આજે તેમની મહેનતનું ફળ મળી રહ્યું છે. જગદીશભાઈ વિશ્વકર્મા આજે ગુજરાત ભાજપના 11મા પ્રદેશ અધ્યક્ષ બનવા જઈ રહ્યા છે. સહકાર મંત્રી તરીકેની કામગીરીનું આજે એમને ફળ મળી રહ્યું છે. મૂળ ઉત્તર ગુજરાતના અમદાવાદને કર્મભૂમિ બનાવનાર જગદીશભાઈ વિશ્વકર્મા બીજેપીના અગ્રણી નેતા છે અને ગુજરાતની રાજનીતિમાં એક મહત્વનું સ્થાન ધરાવે છે.
જગદીશ વિશ્વકર્મા પંચાલ ઓબીસી સમુદાયમાંથી આવે છે અને તેમની રાજકીય પકડ અને સંગઠનાત્મક અનુભવને કારણે ગુજરાતના રાજકારણમાં તેમનું કદ ઘણું મોટું છે. જગદીશ વિશ્વકર્મા સામે પડકાર. સ્થાનિક સ્વરાજની ચૂંટણી, 2027માં વિધાનસભાની ચૂંટણી. સંગઠનને વધુ મજબૂત કરવાની જવાબદારી. સંગઠન અને સરકાર વચ્ચે સંતુલન. તમામ સમાજના કાર્યકર્તાઓ વચ્ચે સંતુલન. બનાસકાંઠા, વાવ થરાદ જિલ્લામાં મજબૂતી.